ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ શરૂ કરી ગ્રાહકોને વિદેશમાં નોકરી, વિઝા તથા કાયમી રહેવાની સગવડ કરી આપવાની લાલચ આપી ખોટા લેટર તેમજ અન્ય દસ્તાવેજો બનાવી તેમની પાસેથી રૂપિયા 3.5 કરોડથી વધુ રકમની છેતરપિંડી કરનાર કથિત મુખ્ય સૂત્રધાર સહિત બે આરોપીઓને ઝડપી લીધા હતા. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને આગામી તહેવારો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ઉજવાય તે માટે નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓને ઝડપી લેવા ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લા પોલીસ વિભાગને અસરકારક કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ. તેના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમપી વાળા દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીઓને ઝડપી લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જે પૈકી ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલ શિલ્પી શોપિંગ સેન્ટરમાં મીરા ઇન્ટરનેશનલ એજ્યુકેશન નામથી ઓફિસ શરૂ કરીને વિદેશમાં નોકરી તેમજ રહેવાની સગવડ કરી આપવાના બહાને ગ્રાહકોને નોકરીની લાલચ અને વિશ્વાસ આપીને 35 જેટલી વ્યક્તિઓ પાસેથી રૂપિયા 3.5 કરોડથી વધુ રકમની છેતરપિંડી કરવામાં આવેલ અને આ ગુનામાં કથિત મુખ્ય સૂત્રધાર ભાવિન પરમાર તથા તેના પાલક પિતા ગુણવંતભાઈ કેવૈયા છેલ્લા એકાદ વર્ષથી વોન્ટેડ હતા. જે અનુસંધાને local crime branch PSI DA Tuver સદર બંને આરોપીઓની ભાળ મેળવવા ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાવિન પરમાર તથા ગુણવંત કેવૈયા રાજકોટ શહેરમાં હોવાની શક્યતા છે. એલસીબીની ટીમે રાજકોટ ખાતે જઈને સદર ઇસમોને શોધી કાઢવા સઘન તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ આરોપીઓને રાજકોટ શહેરના રૈયાધાર વિસ્તારમાંથી ઝડપી લીધા હતા અને તેમને ભરૂચ એલસીબી કચેરી ખાતે લાવીને આ બાબતે પીએસઆઈ ડીએ તુવેર દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુના હેઠળ ઝડપાયેલ ઉપરોક્ત ઇસમો ભાવિન પંકજભાઈ પરમાર, મૂળ રહેવાસી ઝાડેશ્વર રોડ, ભરૂચ અને ગુણવંતભાઈ નગીનભાઈ કેવૈયા, મૂળ રહેવાસી ઝાડેશ્વર રોડ, ભરૂચના વિરુદ્ધ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો.